કે ઠાકોરજીને ભોગ અરોગાવતા હો ત્યારે, શ્રી ઠાકોરજીને આપ સ્નાન શૃંગાર કરાવતા હો ત્યારે, સમજો કે ઠાકોરજીને આપ બે લોટીથી સ્નાન કરાવો છો, એમાં એક લોટીથી સ્નાન કરાયું, પછી કોઈએ આપને બૂમ પાડી, આપ પ્રભુને ભીના અને અધૂરા છોડીને ને આપ એને મળવા ગયા, પછી પાછા આવીને પછી બીજી લોટીથી સ્નાન કરાવીને અંગવસ્ત્ર કરાવ્યા, એ વાત ખોટી. પ્રભુને ક્યારે આવી રીતે અધૂરા છોડીને જવાનું નહીં. અને પ્રભુને જ વિનંતી કરવી કે આવા સમયે ક્યારે પણ મને કઈ લૌકિક આડે આવે નહીં, ત્યારે બધા જ લૌકિક પ્રતિબંધ પ્રભુ જ દૂર કરી દેશે, એવી કૃપા એ સદા કરે છે. એટલે જે જે લોકો એકાદશી કરતા હોય કાં તો પછી આ ચાર જયંતીની વ્રત કરતા હોય અને એના અંદર હવેલીએ ગયા હોય ને હવેલીએ જઈને જો પંચામૃત મુખિયાજીએ આપ્યું હોય ને આપે ગ્રહણ કર્યું હોય તો આપનું વ્રત તૂટી જ જાય છે એ સમયે. બરાબર છે? પંચામૃત લેવાથી વ્રત ખંડિત થઈ જાય છે. એમ જ તુલસી ઉપર જલ ગ્રહણ કરવાથી એ સખડીનું અન્નનું રૂપ લે છે અને એનાથી એકલી તુલસી લેવાય નહીં, એની ઉપર જલ તો લેવું જ પડે. પ્રાચીન હવેલીઓમાં શ્રીનાથજીથી લઈને અને અમારા શ્રી મદન મોહનજી સપ્તમ નિધિ સુધી જ્યાં તુલસી પધરાવેલી હશે ને ત્યાં ઠાકોરજીનું સ્નાનનું જલ પણ પધરાવેલું હશે, જોડે જ, બંને સાથે જ હોય. એટલે તુલસીનું એક પત્ર લઈને પછી સ્નાનનું જલ લઈ લઈએ તો જ એ પૂર્ણ કહેવાય. પણ જો આપ વ્રત કરતા હો તો એ દિવસે તુલસી લેવી નહીં. હવે આની ઉપર બીજો પ્રશ્ન ઊભો થાય, તો પછી શું ઠાકોરજીના સામગ્રીમાં તુલસીજી પધરાવાની એકાદશીના દિવસે? એવો પ્રશ્ન ઊભો થાય. હાજી, પધરાવાની. શ્રી ઠાકોરજીને રાજભોગના ભાવથી આપ ભલે મિશ્રી ધરતા હો, સખડી ધરતા હો, દૂધઘર ધરતા હો, કે એકાદશીના દિવસે આ ફલાહારની જેટલી પણ સામગ્રી રાજભોગના ભાવથી ધરી રહ્યા છો એ બધામાં તુલસી આવશે. બરાબર છે? જો એ રાજભોગના ભાવથી છે તો એકાદશીના ફલાહાર વ્રતવાળી સામગ્રીમાં પણ તુલસી આવશે, જો રાજભોગ હશે તો. બીજા કોઈ ભોગમાં આપણા ત્યાં તુલસી આવતી નથી સામગ્રીમાં, માત્ર રાજભોગમાં આવે છે. તો પછી શું એનાથી એ સામગ્રી છોવાઈ જાય, આપણાથી લેવાય? હાજી લેવાય. એ તુલસી પત્રને સાઈડમાં પધરાવી ને પછી આપ એ ફલાહારની વસ્તુ લઈ શકો છો. એ તુલસી પત્ર જે હોય એને સાઈડમાં કરી દેવાનું, જ્યારે ભોગ સરે ત્યારે પછી.
બરાબર? હવે બીજા કોઈ પ્રશ્ન નથી ને? આ વાત એકદમ ક્લિયર થઈ ગઈ બધાને. એકાદશી અને તુલસીનો જે કન્ફ્યુઝન ચાલતો હતો આપ સૌની અંદર, તે મારી પાસે ઘણા પ્રશ્નો આવેલા હતા. મને થયું કે ગઈકાલે હું કહી દઈશ, પણ ગઈકાલે મારા ધ્યાનમાંથી નીકળી ગયું. ફરી આવી આપણા વિષય ઉપર. બ્રહ્માજીને ક્ષમા કર્યા નથી. જેમ મેં આપને ગઈકાલે જણાવ્યું,
તે છતાંય જો આપને એવું લાગે કે આપને લૌકિક પ્રતિબંધ નડે છે, તો આપ શ્રી સર્વોત્તમ સ્તોત્રનો પાઠ નિત્ય કરો, કારણ કે શ્રી સર્વોત્તમ સ્તોત્રના ત્રણ ફલ છે. તદુક્તમપી દુર્બોધમ સુબોધમ સાધ્યથાર તથા, આ પહેલો ફલ છે. જે ભગવાનની લીલાઓ આપણને દર્શન થવામાં દુર્લભ છે, નથી મળતી, એ સુલભ થઈ જાય છે. ભગવત સાક્ષાત્કાર આપણને સુલભ થઈ જાય છે. આ પહેલો ફલ છે. આપણા બ્રહ્મ સંબંધમાં, આપણા વિનિયોગમાં, આપણે એના સન્મુખ થવામાં જે પ્રતિબંધ આવતા હોય અને એની સેવામાં કોઈ પ્રતિબંધ આવતા હોય તો એને દૂર કરે છે, એનો નાશ કરે છે પ્રતિબંધોનો સર્વોત્તમ સ્તોત્ર શ્રી વલ્લભ. અને ત્રીજું ફલ છે, સાક્ષાત શ્રી કૃષ્ણના અધરોનું આસ્વાદન કરવા મળે છે. જેમ ગોપીઓને મળ્યું, જેમ ગ્વાલબાલોને મળ્યું કે પ્રભુના પાતરમાંથી ખાય છે એમનું જૂટણ, એમનું અધરામૃત, આગળ હમણાં એ જ વર્ણન આવશે. તો જો એવો કોઈ પ્રતિબંધ પણ આપને આવતો હોય તો શ્રી સર્વોત્તમ સ્તોત્રનો પાઠ કરો, આ બધા જ પ્રકારના પ્રતિબંધ દૂર થશે.